એ ઠેકો બાને હોય તલાવડીએ કીધું તો બાકી આ બંકા અમે આવે તો ખબર પડી જાય. ઓય, તલાવડીએ તો શી બાકી હો. અલે આલા બે બોસ માં ગયા છે શું ઠેકો બા? હા, મેં મારે નેસું જવું પડશે તલાવડી. ઓય, આ બંકો તો હાથેનો છૂટો થયો આ. આ ઓય, બે બોસ માં ગયા છે કેવું? એટલે મારી આગળ તો કોઈ ના આવે, ખબર છે. આ પહાડે પહાડે ઉલાડી મિલ્યા છે, ઢીંકા મારી મારી ઉલાડી મિલ્યા. હું હવે નેસું ઉતરવું પડશે. લે, આ ધોકે નહીં લાયા મેં તો હવે વગર ધોકે ધોકે હાથ જ છે આપણે. એ લાકડું લાકડું સમજો કે હાથ સમજો, આમ ભમાઈ નાખું. જાવું જ પડશે નેસી. ભલે બે બોસ મગાયા. ઓય, ઓછે ઉતરવાનું છે ઓય ઓછી. આ જીતો જો લાયા છે ઠેકવાયા તલાવડીમાં. ઓય, આ બાટલો ખખડ્યો, બાકી બંકો ભમાઈ નાખી. ઓય, આ શું છે? લોકડાઉન આ તો કરે શું? હે, આ શું છે ઠેકા તારે?
યાર
આ કેમ બધા
ઠેગા મત કહો, હાથ લઈ લો ને લ્યા, કેમ આમ કરો?
તમે
ઠેગા મત કહો, ઠેગા ડોન કહો.
ડોન તો કોઈ છે જ નહીં. આ બંકો ડોન છે. ઓય, નામ પાડું.
આટલા મહિનાની ટ્રેનિંગ આલી તમે શું કરવાની? હે, આટલા મહિનાની ઓલી બાજુ ફરી, ઓલી બાજુ ફરી, નકલી વાત પડ્યા.
ઓય, બાકી નામ છે બાકી બિયા એરા. ઓય, પાછું બિયા મજા. ઓલા ઠેકા બાની
હું 4 મહિનાથી વાટ જોઈ રહ્યો હતો, 4 મહિનાથી.
યા
ડોન બનીને આવ્યો કે બોડી વધારી જાય, મને કોઈ ખબર પડતી નહીં. મારે તો આવ્યું.
એ તારું નામ છે ડાબરી મોઢા.
એ
વાહ,
અહીંયા આગળ જ્યાદા માથા મુકુટ મત કરો, वो हाथ चला देते.
હે, એ મશીન ક્યાં છે કે ઓલું બટન પાડે ને હાથ સરવા મોડે?
ओए
ઓય, હે,
तुम पहले तो है ना.
અલ્યા, કોઈ મને કબાબો રાજની રાજો, બાકી એમ નેસો રાખવાનું હોય, ખબર નહીં પડે તમે કહી દઉં. અલ્યા, આમ કો કબાબો ના રાખતા, ટોપો ના આવી જાય ને કહીએ હું તમને ભમાઈ કીધું. હે, હું
ना ना, हाँ
હે, અલ્યા, હવેલી કે તલાવડીએ કીધું તને, તલાવડી આવ્યો છું અને હું ભવાયા વગર નહીં જવું આજ.
ठीक है, तो हवेली पे आ जाना. ए
આ પોણી, અલ્યા, પોણી પાણી.
हवेली पे चलो, बीच में आए उसको उधार दो, हवेली पे चलो
અરે સાલે કુત્તે, ઇધર પે આજા. અલ્યા, શું કે માય?
चलो.
ઓયા, આ તલાવડી કેવી મોટી છે, એમાં બે બિન પાડી નાખો. ઠેકા બાંધ તો ઘૂઘડી ના તલાવડીએ લઈ જાઓ, બીજી તલાવડીએ. મને કોલેજ કોઈ અડ્યું નહીં. ઓય, એમ કોઈ નાઈટ માં જો.
હાથ પકડો. એ એલા
અલ્યા, હાથના પકડ જાય, હું ભમાઈ જાય.
તમને દાદા હજાર પકડ કે શેનો આલા હમ અહીંયા હાથ પકડો કે.
અલ્યા, પાછા તો ઠેકા ઉછળી ને મો ઉછળી જાય.
એ ઠેગા મત કહો, ઠેગા ડોહી કહો.
અલ્યા, ડોન તમે કોઈને કીધા નથી.
બાળ મારે બાળ આવી.
અલ્યા, અહીં એમને પગાર આલો. અલ્યા, કેડી ભાઈ ભાઈ.
ઓને કોઈ નતો પાડવાનો, પાણીમાં પાડવાનો હતો.
એ કેડી ભાઈ.
અલ્યા, મને છે ભમાવે. અલે હું એને ભમાઈ નાખું.
એ પકડો, હાથ પકડો.
અલ્યા, ગળતી ના પકડાય.
હે
હું હે? અલ્યા, ગળતી ના પકડાય. અલ્યા, હાથ મિલી જાય મૂર્ખા. અલ્યા, તમે ચેટલો પગાર આલે?
અલ્યા, એ અલ્યા, પણ ઝપકે.
અલ્યા, પગાર કેટલો આલે બોલો કે લે બાજુ એમ કહો.
એ પકડ, આ બાજુ આવી લે.
હે યા યા એ અયા મી રોક દિયા.
તને એમનો પગાર આલા 10,000 ના મિલી. અહીંયા બોડી ગઈ. શું ખબર હે?
હા, બધા.
બજે ઓવે કાજુ ને બદામ ખવડાવશે એમને ગોઠે નહીં.
અલ્યા, હું ઝીલ લાડવા ખવડાવી.
આ તમારું કઈ ના આવે.
અલ્યા, ઝીલ લાડવા ખવડાવું, હું ઝીલ લાડવા ખવડાવી અને ભમાઈ નાખો લ્યા.
તું ખાઈશ ઠેગો ડોન.
અલ્યા, તો મને આ કોઈ ડોની નાખે હું આ તમે ડોન નાખે હોય હું કહી દઉં પાછી.
હે, મારું નામ શું?
ઓય, ડોન કે ને તો હું એને ફોન ઠેકો બા સાહેબ ડોન. અલ્યા ઠેકો, તમે તો એકડી તો હજી નથી આવડતી અને તમે ડોન કહેવા માટે ને સાહેબી કહેવા માટે. હે
અલ્યા, ઈ તો પેલા જમાના ગયા, હવે ઠેગોબા બદલી ગયા છે એમ.
હે બદલી ગયા.
ઓય, ઠેગોબા પેલા જેવા નહીં રહ્યા એમ.
એકડી આવડતી નહીં સાહેબ બન્યા. એકડી આવડતી નહીં સાહેબ બન્યા. ઓય, હે
અલ્યા, આ મારા બોડીગાર્ડો આગળ મેં સાવા કરે છે, લોસા મારી ગયા.
લા, ઓય, ભમાઈ નાખું.
એ અહીંયા સાઈડે ઉપર લઈ જાઉંગા તુજકો.
હે, ઉપર લઈ જાવ છે.
અહીં કઈ શું છે ખબર?
હા, મચ્છર કઈ
અહીં કઈ છે ને જમીન ને વટાળી છે. અહીં પણ બને.
કોટે.
અહીં કઈ શું છે ખબર છે?
હા,
એટલે તું મિલ જઈ.
અલ્યા, તપેલા બાસ મારે હોય નાવા આલી તક ને. એલા પાછો દાન મૂર્ખા સમજાય.
હે, ઈ તો અહીંયા તો કીધેલું છે 10 દાડે નાવાનું એમ.
હે હે ઓય, કેડે તે કઈને બાસ મારે છે.
આ આડે હે,
ઓય, અલા, સાઈડમાં જાય પણ પાછો અલ્યા હમણાં આવો.
એટલે આ તમને એમને પકડ આલો, પકડો.
અલ્યા, પણ પકડવાનું ક્યાં આવે?
એટલે પણ ક્યાં જવું લો મેન? એટલે આગળ જ કે
હા, એટલે હું એમ કહું. અલ્યા, આમ મને માં બીડા આ શીખી ઠેકો ભાઈ શું ખવડાવ્યું હોય ને જાવ.
હે, देख ले, पीछे से पकड़ लिया तुझको।
હા હા,
पावर मत करना, नहीं तो पटे से पटे से धो देंगे।
અલ્યા, પટ્ટા ને તું ખાલી આમ ઓલા ઓગળી આવે ને ઓગળી એમ ઘુમાઈ નાખું.
अरे पान पकड़ के हमें दे हाथे। અલા હેડો કે, અલા હેડો કે, ખોટા ખોટા લગાડે.
ઓય, અલ્યા, હું એને સમજાઈ ગયું.
અલ્યા
હોય, અલ્યા, બાવળી મુસડા પડશે. અલ્યા, આ તો ગોઠવા નહીં હાલતા.
અલા પકડો. એ ભરત ઠેગોબા ડોન, ચલો.
એ હાલ કુત્તે સામને ચલો, સામને હેડો, ચાલે સામને આગે તો થોડો પૈસા આગે હેડો, આગે હેડો તો મને ખબર પડી જાય. હોય, એટલે કોટા મુકારે ઠેકા બાઈને સમજાઈ લે ને એમ કહું.
એ મિલ દે, મિલ દે, મિલ દે, મિલ દે.
અલ્યા, મિલ જાય ત્યાં.
શું ખબર પડી
ઓ હમણાં આવો હમણાં. અલા, નથી જાતો હું, બિયાતો નથી એમ કહું.
ખબર પડી જાય?
હે, ઓલા સાઈડમાં જાઓ ને, બાસ મારે છે. 10 દાડે નવરાવો તમે તો હોય
હેડે પકડી લો.
સાઈડમાં જાઓ. હા, અલા હા, સારી જો ઘડીક બંધ થા જાય, બાસ મારે છે.
એ ઘર લો, આમ ઘર લો.
ઓય, અલ્યા અલ્યા બા,
એટલે આ તો કેવી રીત કરે?
બસ આટલે.
ચલો. એટલે આ હજુ આ ઠેકો બાયા તલાવડીમાં શું લ્યા ભૂલાયા જો જો. અલા પકડતા પાડતા નહીં પાછા તલાવડીમાં હોય. અલ્યા આ એમ કે ઘડીક તો રહેવા દે ઠેકા બા.
એ બેસતા ની બહાર.
અલ્યા
એ
હે અલ્યા હવે રે તમ ત્યાં બે ખુરશી મગા આવો હારા તમારે સ્ટેશન ને કો.
બેસ. અહીંયા આવડા મોટા થયા, ખુરશીમાં હજી બેઠા નહીં.
એટલે હું તો કાયમ ખુરશી બદલાતો રહું, તમને નહીં ખબર? આ ભમાવા રહી તમે ખુરશી ભમાઈ છે.
લે ચલો, अपनी हवेली पे ले चलो.
અલ્યા અલ્યા તમારી હવેલી કેવી હશે એમ કહો ખરી? એ સાલે કુત્તે બોલો તો સહી છે.
એ તો
કોઈને લે કીધું નહીં તમારી હવેલી જેવું કહું. હા હા
બોડી કાઢો, પકડો પટ્ટા.
હા અરે પટ્ટા નહીં મારના चाहिए मैं ભમાતો અલ્યા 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 હું કોદાર અલ્યા
અલ્યા પટો પકડો. અલ્યા પટો મેં તમને લેવાનું કીધો તો આમ થોડો હાલવાનું કીધો તો ના.
આ પકડ્યો હતો એટલે અમે પછી
અલ્યા તો
કૂતા કિસકો કહા?
હે તમને નથી
હે
કુત્તા તો કુછ તો બોલ રહા.
કીધું, તમને નથી કીધું.
અલ્યા પણ પકડ કે હાથ મારા ગળું ડાબે.
મને પાડ્યો તો,
અલ્યા
અલ્યા ભમાઈ નાખો હું.
અલ્યા મને પાડ્યો તો.
અલ્યા આમ ના આવો આમ કહું. આ ખાઈને બેહો.
ખેગો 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 બા ડોન છે ને ખેગો બા ન્યા પડે.
અરે આને આને કીધું સાઈડમાં જાઓ, હમણાં આવો તમને વાત કહું.
એ તમે સાઈડમાં બેસી જાઓ.
હમણાં આવો ખરી વાત કહું. મહેનત ખરી.
પકડો પકડો.
બસ મારે બેહવાય નહીં હાલતા.
આમ બસ મારે હારે હાસે બસ મારે પાછું.
હા ચડી ગયું. હા
હે
હા બસ સીધા મારે આવો નવા બોડીગાર્ડ.
હે ઈ તમે બોડી ગાર્ડન કઈ નાખો મારો.
શું હે? અરે કઈ દઉં હું તો ભમાઈ નાખું છું.
હમ
હા અલ્યા ઢોલું ના છોડે એમ કહું.
કુત્તા કિસકો કહા?
હે તમને નથી કીધું. અને કહું તો તમને શું ફરક પડે? તો બળી જાય તો. હા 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 અલ્યા અલ્યા ભરેલા હવે ઉપર આવો સાઈડમાં રાખ બાસ મારે તું તો.
એ પકડ કે હવેલી પે લે ચલ.
અલ્યા પણ પડી રહી ભરે પકડો એટલે આવું ભરે.
અલ્યા આ
હા હે અલ્યા ભૂલી ગયો મને મોકો.
તને અમાર પકડવાનો. અલ્યા મારો લાખ ડોન.
અરે લ્યો ને તો પેલું મચ્છર તો મારો હોય ને.
હવેલી પે લઈ ચલ, લે ચલો.
અલ્યા હવેલી હું એની કેમણા આજે બાપા.
આ મારું એસબી ગોધણ. આ.